માળીયા મોટી બરારમાં તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન સંપન્ન. માળિયા તાલુકાની મોડેલ સ્કૂલ મોટી બરારમાં જીસીઆરટી માર્ગદર્શિત અને બીઆરસી ભવન માળિયા આયોજન હેઠળ તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. પ્રદર્શનમાં વિદ્યાર્થી વૈજ્ઞાનિકોએ વિજ્ઞાનના વિવિધ સિદ્ધાંતો આધારિત 25 કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓએ પોતાની કૃતિઓના સિદ્ધાંત, રચના અને ઉપયોગિતા અંગે સુંદર સમજ આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓ અને આગંતુકોએ તમામ બાળ વૈજ્ઞાનિકોને શિલ્ડ અને સન્માનપત્ર આપી પ્રોત્સાહિત કર્યા. પ્રદર્શન માટે દાતા તરીકે કિરીટભાઈ કાનગડ અને વિપુલભાઈ સરડવાનું યોગદાન નોંધપાત્ર રહ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા બીઆરસી કોઓર્ડિનેટર મહેન્દ્રભાઈ રાઠોડ, સીઆરસી ટીમ અને મોડેલ સ્કૂલના સ્ટાફે મહત્વનો ફાળો આપ્યો. Report by Himanshu Solanki, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.